ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? મજામાં જ હોય ને? આપણા લોકો જોતા હોય મજામાં જ હોય. ગોડાઉનમાં ત્રાબો નાખવાનો છે તો એ કામ હાલે છે. અશ્વિનભાઈ જો કરે જોઈએ ને, આજ ધ્રાબો પડવાનો છે. આજે આપણી રામપ્યારી ગામમાં પડી છે, આ ગાડી લઈને જવાની છે. હલો તો હવે દુકાને જઈને મળ્યા. તો આપણે દુકાને આવી ગયા છે અને ઓઇલ પણ બદલાવી નાખ્યું છે. દુકાને આવીને આપણી રામપ્યારી પણ આવી ગઈ અને પાણી ભરાઈ ગયું સર્વિસનું, એટલે હવે આપણે ફ્રી થઈ ગયા. હવે પંચર છે તો આપણે પંચર કરી લઈ અને તમને બતાવું રામપ્યારી. પાણી હબાવ કરી લીધું, દીધું હબાવ ટાંકો ભર્યો. હવે આપણે સ્પ્લેન્ડરમાં પંચર છે તો કરી લઈ. રામપ્યારી આવી ગઈ છે, બરોબર. હાલો તો હવે પછી મળ્યા. ટાયર આવી ગયું ખોલી, બરોબર. તો હવે આપણે પંચર આનું કરી નાખીએ, પછી મળીએ, બરોબર. લોડરમાં પંચર કરીએ આપણે આગળના વ્હીલમાં, બરોબર. અહીંયા પડ્યું લોડર, જો પંચર થઈ ગયું છે. હવે આપણે ટ્યુબ ફિટ કરી દઈએ આમાં, બરોબર. હાલો તો પછી મળ્યા. ગોડાઉનનું કામ હાલે તો આપણે ભાગ્યા છે વાડીએ હવે, બરોબર. જો શ્રીખંડ ને સોડા લેવાઈ ગઈ, હવે જઈએ છે વાડીએ. હાલો તો તમને વાડીએ જઈને હું બતાવું હમણાં ગોડાઉનનું કામ ક્યાં પૂગ્યું આપણે, બરોબર. ત્રાબો નાખે છે પણ કેટલોક નખાણો શું છે એ હવે વાડીએ જઈને ખબર પડે તો હમણાં તમને બતાવું, બરોબર. બધું ને જો અમારે હમણાં કોઈ હાસવતું નથી ગોડાઉનમાં. કા બધું શું છે? હાલ હાલ હાલ, એ ઊભો નથી થતો બિચારો, કોઈ હાસવે નહીં નહીં થતા. તો ગોડાઉનનું કામ હાલે બતાવું જઈએ ને. ગોડાઉનનું કામ જોરો સોરો છે ચાલે છે, બરોબર. થઈ ગયું છે કમ્પ્લીટ, પાથરે છે. હાલે ને આ. હાલો તો ધ્રાબો નખાણો એ ખુશીમાં જો આપણે પૂરીયું માં તરે છે.
ઉતારી ગોતા.
બરોબર. હાલો, શું કામ છે?
હા
નથી ફોન રાખ કાંઈ પાયલ કાયો કા
હા.
એ એ તાર એ કામ છે કઈ? હું સુલાનું કરું બીન.
હાલો તો પૂરીઓ ને શ્રીખંડ ખાવું હોય તો આવી જાઓ આપણે અહીંયા, બરોબર?
હા,
હાલો તો હવે ઘડીક વાર માનો ટેકો દઈ પછી મળીએ, બરોબર?
રૂંઢે કે કરજે હાટે કા હાંજી કરજે.
ઘડીક વાર પૂરીઓનું કરવા લાગી, ટેકો દેવો પડે, માં એકલા. બપોરે ખાઈને તો ટાઈમ નહોતો મળ્યો, પણ દુકાને આવી ગયા હે, બરોબર?
એ જો ભરાઈ ગયું હોય ને સાઈ હોય ને તો એ ઠલવી આવે.
દુકાને સાંભળો વાતો મોટા મોટા.
ટ્રેક્ટર હાલતા ને વિપુલ શાની હો દૂધ જ તે કાના.
પછી ઓલા કાસા બોર રૂંઢે પુકાતા ને ઓલા એને બોર થયા તો એક બોર એ તે કાસા ખાઈ જાય.
અને એમાં એલા એ એવડા બધા એ તો કોણ મેરણ બાપા વાઢિયા અમીર કેસા ને એમાં ઝીણકા ઝીણકો હું
હા હા, ડંગામાં થાળી પાંઠ પેલા નાખતા.
ડંગામાં ટ્રેક્ટર. પણ કહું તો વિપુલ ટેલર ભરી અને બેહવાનું વેત જ નહીં, બેહવાનું જ નહીં.
હા, ત્યાં તો ઓલો આવી જાય.
પાંચ ફેરા.
અટાણે તો ઉલારે આમ ઉલારે ને બેહી જાય, તીકડી હાલતું કરે. ઓલું તો આય આવીને બેહે.
અને ઉમે હું ટ્રેક્ટર હતી તો અહીંથી ભરી નાના દુકાન ઠલો
ખાડા પાછા કેવા કરે એ ખબર છે, હેઠા ઊંધું બેહારવા હતું
પરતા વાર લાગે એટલો પરવે ઉમાં વાર
ખાડામાં ને ઓલી કેટલા ઊંડા કરી દે ને તો એને મજા આવે.
કે એ બધી લોકોના જેવી જેવી થઈ ગઈ.
કઈ એમાં એનું અડધું કામે નહીં થયું અટાણે દુનિયા.
હે પ્રોગ્રામ અને થાય મેં નથી ભાઈ છે.
થાય ને નહીં, થાય ને નહીં.
ન થાય.
તો સમાજની મીટિંગ છે તો આપણે જરીક વાર જઈએ છે, બરોબર?
ક્યાં માલતીભાઈ નથી?
હાલો ત્યાં મળ્યા તો ત્યાં વિડીયો શૂટ થાય તો કરીશું, થોડું ઘણું બતાવીશું.
કઈ બાજુ ગયા?
આપણા ગામને સમાજની જ મીટિંગ છે. હાલો તો મળ્યા. હાલો તો ફ્રેન્ડ્સ, આપણે આજે બપોર પછી ત્યાં મિટિંગમાં વ્લોગ નથી ઉતાર્યો હે, બરોબર? ત્યાં નહોતો ઉતારવા એમ એટલે ન ઉતાર્યો, પણ હવે આપણે ઘરે જઈને મળ્યા. હાલો તો ઘરે. હલો ફ્રેન્ડ્સ, તો જમી લીધું હે, બધું કમ્પ્લીટ કરી લીધું.
હા, ઈ તો હા
હવે આપણે એડિટિંગ કરવાનું છે. આજ તો બહુ મજા ન આવી, વ્લોગ બહુ બન્યો નથી, બરોબર?
મટિયાળા બહુ થાય, હગા થાય ને.
બાપા ટીવી જોતા જોતા ફોનમાં વાત કરે. હાલો તો હવે આપણે કાલના વ્લોગમાં મળીએ, બરોબર?